મૂર્તિ પણ પૂજનીય છે એ વિશે ભાવનગરના રાજકુમારનો એક પ્રસંગ જાણવા જેવો છે. એ રાજકુમારની ઉંમર સાત વર્ષની હતી ત્યારે તેના પિતાનો સ્વર્ગવાસ થયો. આથી રાજકુમારને, અન્ય રાજ પરિવારને અને ભાવનગરના રાજ્યને સંભાળવાની જવાબદારી પ્રભાશંકર પટ્ટણીના શિરે આવી. પ્રભાશંકર પટ્ટણી ભાવનગરના રાજાના અતિશય પ્રીતિપાત્ર હતા અને મુખ્ય સલાહકાર હતા. રાજકુમારને વિવિધ વિષયોનું સંપૂર્ણ શિક્ષણ મળી રહે એ માટે પ્રભાશંકરભાઈએ રાજમહેલમાં ભણાવવા આવવા માટે થઈને તે તે વિષયના સંપૂર્ણ નિષ્ણાંત શિક્ષકોની નિમણૂક કરી. રાજકુમાર તેમની પાસે અભ્યાસ કરવા લાગ્યો. એકવાર એક અંગ્રેજ શિક્ષક મૂર્તિ પૂજાથી વિરુદ્ધ વાતો રાજકુમારને કહી રહ્યો હતો. પ્રભાશંકરભાઈએ આ જાણ્યું. તેઓ તુરંત ત્યાં ગયા. મૂર્તિ પૂજા સત્ય છે એ વાત રાજકુમારના મગજમાં ઠસાવવા માટે રાજકુમારને કહ્યું, આપની પાટીમાં મારું નામ લખો. રાજકુમારે તેમ કર્યું. પછી પ્રભાશંકરભાઈએ કહ્યું, હવે આપ આ નામ ઉપર થૂંકો. રાજકુમારે કહ્યું, એ કદી ન બને, આપ મારા વડીલ છો. પ્રભાશંકરભાઈએ કહ્યું, પણ આપ મારી ઉપર ક્યાં થૂંકી રહ્યા છો? માત્ર પથ્થરની પાટી ઉપર રખેલા સામાન્ય અક્ષર ઉપર થૂંકવાનું છે, અક્ષર તો જડ છે. રાજકુમારે કહ્યું, આ અક્ષરો કંઈ સામાન્ય અક્ષરો નથી, મારા પૂજનીયના નામના સૂચક અક્ષરો છે. આ અક્ષરો ઉપર થૂંકવું એટલે આપના નામ ઉપર થૂંકવું. પૂજનીયના નામ ઉપર થૂંકવું એ તો મહાપાપ કહેવાય. કુમારના મનમાં મૂર્તિ પૂજાની પૂજનીયતાને અધિક ઠસાવવા પ્રભાશંકરભાઈએ ફરી કુમારને કહ્યું, સામે દિવાલ ઉપર ટીંગાતા મહારાજા સાહેબના ફોટાને નીચે ઉતારીને એની ઉપર બૂટનો પ્રહાર કરો. રાજકુમારે કહ્યું, એવું તો કરાતું હશે? પ્રભાશંકરભાઈએ પૂછ્યું, કેમ ના કરાય? એ મહારાજા પોતે તો છે નહીં, એક કેનવાસના કપડા ઉપર ચિતરેલું સામાન્ય ચિત્ર જ છે. કુમારે કહ્યું, હા, એ ચિત્ર ખરું, પણ એ ચિત્ર કોનું છે? મારા પિતાજીનું છે. મારા પિતાજીના ચિત્રને જૂતું મારવું એ મારા પિતાજીને જ જૂતા મારવા બરાબર છે, આથી હું એને જૂતા ના મારી શકું. હવે પ્રભાશંકરભાઈએ મૂળ વાત ઉપર આવતા કહ્યું, આવું જ મૂર્તિ પૂજાનું છે. મૂર્તિની પૂજા એ ખરેખર તો મૂળ વ્યક્તિની જ પૂજા છે, એટલે ભગવાનની મૂર્તિની પૂજા એ ભગવાનની જ પૂજા છે. મૂર્તિ પૂજા કોઈએ ઉપજાવેલી નથી, અનાદિકાળથી છે. જ્યારે ભગવાન સાક્ષાત વિદ્યમાન હોય ત્યારે પણ મૂર્તિ પૂજા હોય છે, કારણ કે ભગવાન સાક્ષાત હોય ત્યારે પણ કોઈક એક જ ક્ષેત્રમાં હોય, એટલે તે સિવાયના ક્ષેત્રમાં ભક્તો ભગવાનની મૂર્તિ બનાવીને તેની પૂજા કરતા હતા.